શહેરથી લઈને દેશ વિદેશ સુધીની સાચી અને ઝડપી ખબર. BAAZ Gujarati News, હર હંમેશ સત્યની સાથે.
આ પોરબંદર જિલ્લાની અંદર હમણાં તમે જોયું તો રાણાવાવના આદિત્યના ગામની અંદર બાયોડીઝલ સ્ટેટ મોનિટરિંગ સેલવાળા એ રેડ પાડી અને ત્રેવીસ લાખની ઉપરનો જથ્થો પકડ્યો. એટલે એ એક પૂણી બરાબર કહેવાય. આખા પોરબંદર જિલ્લાની અંદર બે ફાર્મ બાયોડીઝલનું હાલતું હોય અને સ્ટેટ મોનિટરિંગ સેલ જે ગાંધીનગરથી અહીં ધક્કો ખાય અને રાણાવાવ પૂરતું ત્યાં કંઈ બોર્ડર બાંધેલી થોડી હોય. એને પોરબંદર જિલ્લાની અંદર પોરબંદરની બાજુમાં કુછડી ગામની આજુબાજુમાં તો એની ફેક્ટરી હાલે છે અને આમાં મોટા માથા સંડોવાયેલા છે. અને આ ભરત મોઢવાડિયાનું નામ આવ્યું, એની હારે આ પંકજ મજેઠિયો તો મેન માણસ છે, એમાં એનું તો નામ જ કાઢી નાખ્યું છે. અને પોરબંદરની અંદર ટોટલી સરકારી અધિકારીઓને માનો કે મામલતદારથી લઈ અને ધાનાણી કલેક્ટર સુધી ડીઝલે પાંચ રૂપિયાનો હપ્તો બાંધેલો છે, એક લીટરે પાંચ રૂપિયા બાયોડીઝલમાં, અને એવડું મોટું કૌભાંડ હાલે છે. અને આપણા કેબિનેટ મંત્રી એમ કે પોરબંદરની છબી સુધારવી છે, તો આ તમારા ભત્રીજાને આ છબી સુધારે છે કે હું ઘણી ઘણી સુધારે છે કે ઓલું હું કે રાખ લઈને કે પોરબંદરની પથારી ફેરવો તમે ફેરવો હો? આ કે આ આ પંકજ મજેઠિયો કે ભરતભાઈને એકલાનું કામ નથી. આમાં રાજકીય સાંઠગાંઠ હોય ને આશરો હોય, ઓથ હોય ને તો જ આ લોકો બે નંબરના ધંધા કરી શકે. એટલે આમાં ઊંડા ઉતરશે ને તો આમાં ઘણા હાથમાં આવશે ને ઘણા માણસો આમાં સંડોવાયેલા મોટા કૌભાંડ છે. અને આપણે સામાન્ય માણસ દારૂનો ધંધો કરતો હોય ને, ખાલી સાનો માનો કોઈ કડિયાપોર્ટમાં નાના વિસ્તારમાં, તોય બે મહિના બે દી થાય કે પંદર દી થાય તો પોલીસ પકડી લે છે. તો આ તો ટેન્કરો ટેન્કરો બનાવીને કુછડી પોરબંદરની બાજુમાં કુછડી ગામથી ફેક્ટરી નાખેલી છે. તો હું બધા આંધળા છે? એટલે આમાં ટોટલી માણસો સરકારી અધિકારીઓ ટોટલ સંડોવાયેલા છે અને ઊંડી તપાસ કરે તો કેટલાયના તપેલા છે ને અબડાય એમ છે. એટલે આમાં ઊંડી તપાસ થવી જોઈએ હવે આપણી માગણી સામાજિક કાર્યકર તરીકે. અને અર્જુનભાઈને આપણે કહીએ કે તમે આજે પોરબંદરની છબી સુધારવાની જે વાર્તા કરીને બંધ કરો અને તમારા જ માણસોને તમે પોતે બે નંબરના ધંધા કરાવો છો અને પાછા તમે પોરબંદરને ખોટી ગુમરાહ કરીને વાત કરો કે છબી સુધારવી છબી સુધારવી, તો પહેલાં તમારા ઘરથી આંગળું સાફ કરો. અને પંકજને તો બે નંબરનો દલાલ છે પહેલેથી વર્ષોથી, એને તો લોહીમાં જ આવા છે કે આવા ધંધા જ કરે. પોરબંદરની પથારી ફેરવા સિવાય પંકજે કોઈ કામ જ નથી કર્યું. એટલે મારી આ અપીલ છે કે સ્ટેટ મોર્નિંગ સેલના અધિકારીને કે જરૂર પડે તો મારી પાસે એડ્રેસ શું છે, કે જગ્યાએ ફેક્ટરીમાં માલ બને છે, બધું મારી પાસે છે, તો મારો કોન્ટેક્ટ કરો, હું તમારે પૂરેપૂરા તમે એડ્રેસ વિડીયાને બધું આપીશ. અને આની તપાસ તટસ્થ તપાસ કરે અને કડક પગલાં ભરીને આમાં જે મોટા મોટા માથા સંડોવાયેલા છે એને જેલ ભેગા કરે તો એ મારી માગણી છે.